ગૌરક્ષા સેવા સમિતિ દ્વારા રામનવમીના પાવન અવસર પર ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોનું ઘોડાપુર શોભાયાત્રામાં જોડાયું હતું. ઠેર ઠેર ભગવાન શ્રી રામની પાલખીનું સ્વાગત કરવામાં આવ્યું. ગૌરક્ષા સેવા સમિતિ વડોદરા દ્વારા પ્રમુખ અને મ્યુનિસિપલ કાઉન્સિલર સચિન પાટડિયાની આગેવાનીમાં છેલ્લા 10 વર્ષોથી ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ ચૈત્ર સુદ નવમીને બુધવારે રામનવમીની શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રા રણમુક્તેશ્વર મંદિરથી ગેંડીગેટ દરવાજા થઈ માંડવી ન્યાય મંદિર થઈ તાડફળિયા સ્થિત રામ મંદિર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. શોભાયાત્રામાં ભગવાન શ્રી રામની આહલાદક પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર રહી હતી. આ પાલખી યાત્રાનું ઠેર ઠેર રામભક્તો દ્વારા આરતી ઉતારી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ રાજ્યમંત્રી, ભાજપના વડોદરાના સંયોજક ભૂપેન્દ્ર લાખાવાલા સહિત રાજકીય આગેવાનો અને સંતો સહિતના લોકો જોડાયા હતા. આ પ્રસંગે સંયોજક ભૂપેન્દ્ર લાખાવાલાએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી દ્વારા રામનવમીની શોભાયાત્રામાં ધમાલ થવાની વાત કહી હતી. તેના સંદર્ભમાં તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારની માનસિકતા ધરાવતા લોકોને દેશની જનતા જવાબ આપશે. અયોધ્યામાં જે 500 વર્ષ બાદ ભવ્ય રામ મંદિર બન્યું તે એક ઐતિહાસિક બનાવ છે. સાથે જ તેઓ વર્ષોથી ગૌરક્ષા સેવા સમિતિ દ્વારા યોજાતી શોભાયાત્રામાં જોડાવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે તે માટે સચિન પાટડિયા તથા ગૌરક્ષા સેવા સમિતિનો આભાર વ્યક્ત કર્યો હતો.
છેલ્લા 10 વર્ષોથી રામનવમીના પાવન દિવસે ગૌરક્ષા સેવા સમિતિ દ્વારા રામનવમીની શોભાયાત્રા કાઢવામાં આવે છે. ભવ્ય આયોજન કરવામાં આવે છે. સૌ કાર્યકર્તાઓનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. યાત્રામાં આજે નાના બાળકોની વેશભૂષા રાખવામાં આવી છે. જોડે જોડે રામ ભગવાનની પ્રતિમા, જે ખૂબ સુંદર પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, પ્રભા જે અખંડ ભારતની પ્રભા રાખવામાં આવી છે. જોડે જોડે આ યાત્રામાં પાલખી, રામ ભગવાનની પાલખી રાખવામાં આવે છે, જેમાં લોકો દર્શન કરે છે અને ખૂબ શ્રદ્ધાથી દર્શન કરે છે. હમણાં આરતી કરી શુભારંભ થઈ રહ્યો છે. રણમુક્તેશ્વર મહાદેવથી આ યાત્રા નીકળી, ગેંડી ગેટ દરવાજા થઈ, માંડવી થઈ, માંડવીથી એમજી રોડ, એમજી રોડથી લાલકોટ થઈ, લાલકોટની સામે તાડફળિયામાં જે રામ ભગવાનનું મંદિર છે ત્યાં યાત્રાની પૂર્ણાહુતિ થશે.